હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ કચોરી. તો શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને બજારમાં સરસ મજાની લીલી તુવેર મળવા લાગી છે. તો આજે આપણે તેનો ઉપયોગ કરી અને લીલવાની કચોરી બનાવીશું. તો મેં અહીંયા 150 ગ્રામ મેંદો લીધો છે અને 50 ગ્રામ રવો લીધો છે. બંને લોટને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે આની જગ્યાએ ઘઉંના લોટમાંથી પણ કચોરી બનાવી શકો છો, તે પણ આના જેટલી જ સરસ બને છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અહીંયા મેં અજમો લઈ લીધો છે, તો તેને આપણે આવી રીતે હાથેથી ક્રશ કરી અને નાખીશું, જેથી કરી અને અજમાનો સ્વાદ લોટની અંદર સરસ રીતે બેસી જાય. હવે હાથેથી હલાવી લેશું અને આપણે લોટની અંદર મોણ દઈ દઈશું. તો મોણ દેવા માટે મેં અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે, તમે ઘી પણ લઈ શકો છો. પણ અહીંયા લોટની અંદર સરસ રીતે મોણ દેવાનું છે. આવી રીતે મુઠ્ઠી બંધાય અને છૂટે નહીં તેટલું મોણ દેવું ખૂબ જરૂરી છે, જેથી કરી અને આપણી કચોરી એકદમ સરસ થાય. હવે આપણે ધીમે ધીમે પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લેશું. તો અહીંયા આપણે લોટ એકદમ સોફ્ટ બાંધવાનો છે. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે તેને ઢાંકી અને થોડીવાર માટે મૂકી દેશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવી લઈએ. તો મેં અહીંયા 500 ગ્રામ તુવેર લીધી હતી અને તેના દાણા કાઢી લીધા છે. તો હવે આપણે આ દાણાને ધોઈ લેશું. જ્યારે પણ આપણે કિચનમાં શાકભાજી કે ફળનો ઉપયોગ કરતા હોઈએ તો તેને ધોઈને લેવા ખૂબ જ જરૂરી છે. તો દાણા ધોઈ લીધા બાદ આપણે તેને એક કાણાવાળા વાસણની અંદર લઈ લેશું, જેથી કરી અને તેનું વધારાનું પાણી છે તે નીકળી જાય અને આપણા દાણા જલ્દીથી કોરા થઈ જાય. તો આવી રીતે કપડું પાથરી કિચન ઉપર અને તેની ઉપર આપણે દાણા લઈ લઈશું અને તેને હળવા હાથેથી લૂછી લેશું. આપણે અહીંયા દાણાને ક્રશ કરવાના છે, તો મેં ચીલી કટર લઈ લીધું છે. તમે મિક્સર જારની અંદર પણ કરી શકો છો, પણ આપણે દાણાની એકદમ સ્મૂથ પેસ્ટ નથી બનાવવાની. તો તમે જોઈ શકો છો કે આપણા દાણા અહીંયા ક્રશ થઈ ગયા છે. તમે આની અંદર લીલા મરચાં નાખીને પણ ક્રશ કરી શકો છો, પણ મેં તેને અલગથી વાટી લીધા છે. તો મેં અહીંયા કઢાઈની અંદર તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો જીરું એડ કરી દઈશું અને સફેદ તલ એડ કરી દઈશું. મેં અહીંયા આદુ મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી, તો આપણે તેને એડ કરી દઈશું. તમે આની અંદર વરિયાળી પણ એડ કરી શકો છો, તેનો સ્વાદ પણ કચોરીમાં ખૂબ જ સરસ આવે છે.
થોડી હળદર એડ કરી દઈશું. આની અંદર આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાના, એટલે આપણે તે પ્રમાણે મરચાં લેવાના છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો લીલા મરચાં થોડા વધારે લેવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બરાબર હલાવી લેશું. હવે જે આપણે તુવેર દાળને ક્રશ કરી અને રાખી હતી તેને એડ કરી દઈશું. અહીંયા તુવેર દાળની સાથે તમે લીલા ધાણાને પણ એડ કરી શકો છો, પણ મેં નથી લીધા. હવે તેને બરાબર મિક્સ કરી અને હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી તુવેરના દાણા ચડી ના જાય ત્યાં સુધી તેને હલાવવાનું છે. તો અહીંયા આપણું સરસ રીતે તુવેરના દાણા ચડી ગયા છે અને મિશ્રણ કોરું થઈ ગયું છે. તો હવે મેં એક બટાકું લીધું હતું અને તેને બાફી અને મેશ કરીને એડ કરી દીધું છે. થોડો સાકરનો ભૂકો એડ કર્યો છે અને ગરમ મસાલો લઈ લીધો છે. બટાકું એડ કરવાથી આપણું પૂરણ સ્ટફિંગ છે તે છૂટું છૂટું નહીં રહે અને સ્વાદમાં પણ સરસ લાગશે. તો અહીંયા ખટાશ માટે મેં લીંબુનો રસ લીધો છે. આપણે આમચૂરનો ઉપયોગ પણ કરી શકીએ છીએ. તો મિશ્રણને આવી રીતે છૂટું છૂટું રાખીશું જેથી તે જલ્દી ઠંડુ થઈ જાય. હવે અહીંયા આપણો લોટ સેટ થઈ ગયો છે અને આપણું પૂરણ પણ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે કચોરી બનાવીશું. તો તેના માટે લોટના એક સરખા લુવા બનાવી લેશું. તમારે જે સાઇઝની કચોરી કરવાની હોય આપણે તે સાઇઝના લુવા બનાવવાના રહેશે. તમે હાથેથી પણ કરી શકો છો, પણ હું આજે તેને વણીને બનાવવાની છું. તો તેના માટે મેં અહીંયા રોટલી વણવાનો પાટલો લઈ લીધો છે. તો વણતા પહેલાં આવી રીતે બે વખત પૂરી જેવું બનાવી અને તેને વાળી અને લુવો બનાવવાનો છે. આમ કરવાથી આપણી કચોરી એકદમ સરસ બનશે. તમે આવી રીતે ના બનાવતા હોય તો મારી આ રીત એક વખત જરૂરથી ફોલો કરજો. હવે આપણે આ લુવાને વેલણની મદદથી પૂરી બનાવી લેશું. તો હવે આપણે સ્ટફિંગમાંથી એક નાની સાઇઝનો ગોળો બનાવી અને તેને લઈ લેશું. તમે સ્ટફિંગના અલગથી બધા ગોળા વાળીને પણ ડીશની અંદર રાખી શકો છો. આવી રીતે મૂકવાથી સ્ટફિંગ છૂટું નથી પડતું. હવે આપણે બધી બાજુથી સીલ કરી અને વધારાનો લોટ નીકળે તેને દૂર કરી દઈશું.
તો તેને બરાબર સીલ કરવાનું છે, જેથી કરી અને કચોરીને જ્યારે તેલમાં મૂકીએ તો તે છૂટું ના પડી જાય. હવે આપણે હળવા હાથે અહીંયા 2-3 વેલણથી વણી લેશું, 2-3 વખત વેલણથી વણી લેશું, જેથી કરીને સરસ રીતે થઈ જાય. મેં આવી જ રીતે 2-3 કચોરી બનાવી લીધી છે. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂક્યું હતું અને ઘણી બધી કચોરી બનાવીને પણ રાખી હતી. તો બધી સરસ એકદમ ફૂલી અને બહાર કંદોઈની બનાવેલી હોય તેના જેવી જ બની હતી. અને તમે જોઈ શકો છો કે આ કચોરી પણ એકદમ સરસ ફૂલી અને તૈયાર થઈ છે. કચોરી બનાવતી વખતે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. જો તમે ફાસ્ટ ગેસે તળશો તો તે ઉપરથી સહેજ કડક લાગશે, પણ અંદરથી એકદમ ઢીલી પડી જશે. તો અહીંયા આપણી કચોરી સરસ રીતે તળાઈ ગઈ છે. તો મેં તેને લીલા મરચાં અને ધાણાની ગ્રીન ચટણી અને આંબલીની ગળી ચટણી સાથે સર્વ કરી છે. તો હવે આપણે એ જ કચોરીમાંથી ચાટ બનાવીશું. તો મેં કચોરી ચાટ બનાવવા માટે એક કચોરીના આવી રીતે હાથેથી નાના બટકા કરી દીધા છે અને હવે તેની અંદર આપણે ગળી ચટણી, લીલી ચટણી, દહીં, અહીંયા મેં એમને મોરું દહીં લીધું છે, તમે તેને ગળ્યું કરીને પણ લઈ શકો છો. આપણે નાયલોન સેવ એડ કરીશું અને ડુંગળીને એડ કરીશું. તમે આની અંદર દાડમના દાણા પણ નાખી શકો છો, પણ મેં અહીંયા નથી લીધા. તો અહીંયા આપણી કચોરી ચાટ અને કચોરી તૈયાર થઈ ગઈ છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી સરસ મજાની આપણી ડીશ આજે રેડી થઈ ગઈ છે. જો તમે પણ શિયાળામાં લીલવાની કચોરી બનાવવા માંગતા હોય તો મારી આ રેસીપીને એક વખત જરૂરથી ફોલો કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો તમારી કચોરી કેવી બની. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.